એ ગુલાલ ઉડે ગુલાલ ઉડે આ ધૂળેટીમાં ગુલાલ ઉડે ગુલાલ ઉડે ભાઈ ગુલાલ ઉડે આ ધૂળેટીમાં ગુલાલ ઉડે. કેવી મજા.
એ ભૂરી બટા આ ગમે ઈ નીકળે એમ બગાડી જ નાખવાના હો તમ તારે.
એ હો બાકી
બધો કલર ખૂટવાડ દેવાનો થાય છે આપણે. આ ખૂટી રહે ને તો બીજો લઈ આવવાનો.
એ હો
એ ઉભો રહી, ક્યાં દાસ?
હે એ ભાઈઓ બગાડતા નહીં, ડાયરેક્ટ તમે કલર બલર ઠોકી દીશો, હું થઈ જાય ભૂત જેવો ને.
મારો દીકરો બગડ્યા વગર ક્યાં દાસ? કા
મારી વાત સાંભળો પેલા.
શું
આજ મને નો બગાડો, હું જાત તમારો ડો છોડી દો.
ક્યાં છોડી જવા દાસ?
ઈ તમારે હંધુય ન કહેવાય, તમે ગામના હે ને ફૂટલા મું તોડાઈ નાખો.
એ તું છોડી જવા જાતો હોય ગમે ત્યાં જાતો હોય, અમારે બગાડવો તો પડે જ તે. આ ધૂળેટી જેવું પરબ છે.
હા, તમારા છોકરા હંધાઈ પૈણી ગયા કા અમારો વારો આવે એટલે તમે અત્યારે કારા ભમર કરી દો એટલે સોડી એમથી તમારી બાપ નો ગમાડે ન્યા.
એ નો ગમાડે તો કાંઈ નહીં બટા, બગાડે આપણે આને.
એ ઉભા રહ્યો, ખાલી શાસ્ત્ર કરવું હોય તો કરી લ્યો, આમ સાંડલો બાંડલો બહુ ન બગાડતા, નક જાનમાં નહીં લઈ જાવ.
હા તે શાસ્ત્ર કરી લેવી ખાલી.
આ કર દોહા હરખું કરજે. બહુ એટલે ન્યા નો તારો ભા.
હાલ શાસ્ત્ર બસ.
અરે આ તારી ભલી થાય ડોલા, હવે તો તને જાનમાં સમજો જિંદગીમાં કોઈ દી ન બોલાવું. લે
કાંઈ તમ તાર નો બોલે તો કાંઈ નહીં, એમાં શું થઈ ગયું?
આ રૂખડા ને વેડો ભીડ્યો છે કે આ નાવું જ ને.
બગાડ નાખ્યો ને પણ અહીંથી બટા કોઈને જવા નથી દેવાનું થતા. શું તમ તારે
એ હો બાકી મજા આવે છે કા?
બધો કલર ખૂટવા દેવો, ખૂટી રહે ને તો બીજો ઘરમાં લઈ આવશું આપણે તમ તારે.
એ હો ટોક કરીને મૂક્યો જ છે મેં તો.
હા
આવું ધૂળેટી જેવું પરબ હે અને આ ગામના નકરા બાજ બાજ કરે બોલો. પેલા રમે ને પછી બાજે. આજ ગામમાં કોઈને રમવા જ નથી દેવું.
આ પણ બાપુ મને ને મને ન ઉડાડવાનો હોય, કલર પર બગડી જાય, ખૂટી જાય.
એ ભલે ખૂટી રહે તમ તારે, હું કેટલો કલર લાવ્યો છું, રમવાનું જ છે આપણે.
તમે મને બગાડી ને હવે હું તમને બગાડું. હાલો
એ મને નથી બગાડો તો ઓલો સરપંચ હાલ્યો એને બગાડી આપણે.
બાપુ આમ આડા ફરો આડા.
પકડજે પકડજે, જાય નહીં, જોજે જોજે જોજે. હે હે ઉભો રે ઉભો રે, ભાગમાં ભાગમાં.
એ આડા ફરવામાં
એટલે અત્યારમાં ક્યાં જઈ આવ્યો તું?
એટલે કલર લેવા ગયો તો તમારો ડોહો મારો છોકરો રિહાણો તો કલર હતો નહીં.
એવું છે? હા તે ધૂળેટી રમવાનું જ છે ને તારે તમ તારે.
રમવાનું છે, આખા ગામને રમાડવાના છે. હું સ્વીચ આપું છું.
એવું છે?
હા
હા તે તમ તાર શરૂઆત મારાથી નથી કઈ કા તમ તારે?
એ ભલા માણસ ઘરે તો પોતવા ગયો.
એ ઘરે ન પહોંચવાનું હોય પેલા.
એ છોડી રેવા દે બાબરા, ભૂત જેવો કરી નાખ્યો.
<laughs> હવે મારો વારો, અહીં મારો વારો હોય.
એ એ ટપુ કે ખરા સમજો.
બગાડ્યો તો
એ હમણાં પાછો આવું છું બરોબર, તને હું બગાડીશ.
બસ હવે બગડી ગયો. હા કાંઈ વાંધો નહીં, બગાડજે.
ઘરે જાતો હું કલર મૂકતો હું.
હા જલ્દી પાછો આવજે. આને તમ તાર રમવાનું જ છે આપણે.
એ બાપુ મજા આવી.
લે આમાં આજે થોડો કલર હતો,
હાલો હાલો હું તમને થોડોક દઉં. હાલો
બસ લે. આ કોઈને જવા નથી દેવાનું થતા હો આપણે,
એ ઓ કોઈને ન જવા દેવા, ગમે અહીંથી નીકળે ને બગાડી જ નાખવા છે.
બગાડી જ નાખવાના આપણે તમ તારે.
આ શું હે બધું?
એ કાંઈ નહીં સાહેબ, ધુલાડી રમી લ્યો, તમે રમો.
એ ને રંબાડે મેં ના નથી પડી, નો રમતા બધાય.
કાં સાહેબ, પણ થયું શું?
આ તમારા ગામમાં બધા રમો ને પછી બાજુ હો.
એ સાહેબ કોણ બાજુ કોઈ નથી બાજતું.
ના ના, એ બધું બંધ કરો. હાલો, મેં કીધું ને બંધ કરો. હાલો.
એ સાહેબ નહીં રમવાનું?
ના, હલે છોડી બધા જા ગીરે.
એ સાહેબ તમે અમને ના પાડો છો, અમારા ગામના બધા રમે છે.
હાલો, એ બધાને બંધ કરાવું હું.
હા તે જાઓ પેલા એમને કયો.
હવે કઈ રમતા નહીં.
હો નહીં રમી જાઓ.
હલે છોડી ઘર ભેગી થા.
બાપુ, હું તમને શું કહું છું, હાલો હવે આપણે ઘરે હોય જઈને, સાહેબ આપણને દેખી જશે ને તો આપણે મારશે.
શું? એ કાંઈ ઘરે જવાનું થતું નથી, સરપંચ પાસે જવું છે. શું? હાલ આપણે સરપંચ ઘરે જવું છે.
હાલો.
આ બોલો, મારા બાપાનું શું કરવું? ઠેઠ આજ કલર લેવા ગયો, ગામના એ મને બગાડ નાખ્યો. બોલો, અમાર બાપો કલર લઈને આવે ને એટલી વાત છે. પછી જો આખા ગામના ન બગાડ નાખો ને તો એટલે હાલો ને. લે, આ બાપા તમને કોને બગાડ નાખ્યા?
દીકરા મને ટપુડીએ બગાડ્યો, ટપુડીએ.
ટપુડીએ?
મારો દીકરો રસ્તામાં ભેગો થઈ ગયો, એને છોડીને બે રમતા બગાડ્યો.
હે
મને શું કરવું?
એ કેટલો લાયા કલર?
કલર ખણો લાવ્યો સૌ.
હે
એક જ કોથરી અત્યારે કાઢજે, આખા ગામ રમવાનું છે ને ખૂટી ચાલે.
તે ઝાઝો ન લેતું હોય.
તું ઘર ને એક થેલી લેતો આય.
હાલો લેતો.
મારા દીકરા આખા ગામ હારે રમવું છે ધુલાડી. ભલે ગામ આમ તો કલર જ ન ખૂટવા દેવો, ગામના પાસે ખૂટી રે હાજે બગાડવા.
હે બાપુ, આપણે સરપંચના ઘરે કાં જઈએ છીએ?
એ ધુલાડી રમવા ના નો પાડી આપણને.
હં
હા તે સરપંચને જઈને કહી દેવું છે, એમને થોડું હાલે કઈ ધુલાડી નો રમી એમ.
હાલો તો.
આપણો કલર પીડ્યો રહી એમને પીડ્યો રહી છે તારો હોગો.
હા, ઈ વાત હાય છે. હાલો, કાયો કે કઈ જ નહીં.
હાલ જલ્દી.
હા, મારા દીકરા ગામના કેવા બોલો, ના પાડું તો રમે. આ જ રમવા આવશે, અહીંયા જ બેવું હે. આજ રમવા ન જોઈએ ગામમાં. મારા દીકરા કેવા હે બોલો.
એટલે આ ગોબરા એકાદ થેલી કાઢ તારી ડોહી. હાલ હવે મને હક પડતું નથી, રમવા જાવું છે કોકની હારે ગામમાં. પેલા તો મારી ભાભી હારે રમવું, સંપા ભાભી. એ તમારી જાતના ટપુડા પાછો કરી આવ્યો બગાડવા. એ બટા ઠેલી લાય જલ્દી.
એટલે બગાડવા ન થાય, વાત તો સાંભળ પેલા મારી.
તો
એ ગામમાં પોલીસ વાળો રખડે છે, ના પાડે છે બધા રમવાની.
શું
એ કે નો રમતા ધુલાડી.
પોલીસ વાળા ના પાડે?
હા
એ થેલીની કાંઈ જરૂર નથી, આ બગાડવા નથી આવ્યો.
તે શું?
પોલીસ વાળો ના પાડે છે,
હા તે હવે અમારે શું કરવું, રમવું કે નો રમવું?
ધુલાડી રમે ના પાડે.
હા ગામનો સરપંચ તું છો, તારે ધ્યાન દેવાની હોય.
પણ મારી ધુલાડી હવે પોલીસ વાળેથી જ ચાલુ થશે. પોલીસ વાળાને પેલા હું બગાડી, એને ધુલાડી રમાડું.
હે
શું કામ ના પાડે?
પણ બાપા માર છે.
મારશે શું? સરપંચ સરપંચ સૌ
ઈ મારો દીકરો શું કે, ઈ કે તમે પેલા ધુલાડી રમો ને પછી બાજો.
બાજે બાજી ગમી કરી કે તમારે શું? સાંભળો, હાલો પોલીસ વાળાનું કહું ને એટલે બધા બગાડ નાખજો. પેલા હું બગાડીશ પછી તમે બગાડજો.
એવું
સાના માના હાલતા થઈ ગયો ચીન કોઈ.
એ આમ રખડે છે બજારમાં.
હાલો હાલો, ના પાડે એમ થોડુંક હાલે.
હાલો
બાર મહિને માન એક વાર પરબ આવે.
હવે વગી ગયા ગામમાં કોઈ રમતા નથી ધુળેટી. હારું કર્યું, મારે નિરાશ છે. ગામના ખબર પડી ગઈ કે પોલીસ આવી ગયા છે.
હે પોલીસ સાહેબ,
બોલો ને સરપંચ.
ઓળખો છો?
હા, ઓળખું નહીં?
ઓળખો છો ને?
હા હા
તો મારા ગામમાં તમે ના કા પાડો છો આ ધુલાડી રમવાની?
અરે સરપંચ, આ ગેમ નહીં રમવાની હો, ના પાડી હે.
કોને કોને ના પાડી મારા ગામમાં?
અરે મેં ના પાડી, બોલો ને
એટલે એટલે આ કાયદો તમારો હાલે છે અહીંયા ગામમાં?
સરપંચ. તમને ખબર નથી હોય લઈ ખબર પેલા રેમાન પછી બાઈ ગયા.
એ એવા ડોખા દુખી જરીક હાલે. એ છોકરા લાય લાય તું લાય.
ના ના સરપંચ, રમાતા નહીં હો આજ.
એ સાહેબ, આ જો ધુલાડી કઈ ખરીએ ખરીએ હરોજ ન રમતા અમે, બાર મહિને એક વાર આવે. લાય જલ્દી લાય.
સરપંચ હજી કહું
શું તને સાહેબ શું કહે? બગાડી નાખો જલ્દી, બગાડી નાખો, પકડું છું, બગાડો બગાડો તમે બગાડો
બગાડો બગાડો બગાડો બગાડો.
બગાડી સાહેબ.
બગાડો. સમજો સાહેબ, ધુલાડી તમે કોઈ તમારી ફેમિલી હારે રમ્યા? એક વાર રમો, તમને મજા આવશે. એ ભાગો ભાગો તમારી.
મારા દીકરા બોલો, મને બગાડ્યો બોલો. હવે એને પોલીસ ચોક્યા જઈને હેને રાજા પોલીસ વાળાને લઈને આવું.